હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કરિયાણા ગામ. તમે જોઈ શકો છો, આપણે કરિયાણા ગામમાં આવ્યા છીએ અને અહીંયા ઝાલરીયો પથ્થર જોવા આવ્યા છીએ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, ઝાલરીયા પથ્થર તરફ જવાનો રસ્તો આ બાજુ છે. આપણે આ બાજુથી જવાનું છે. તમે જોઈ શકો છો, આ બાજુ જવાનું છે અને આ બોર્ડ મારેલું છે, ઝાલરીયા પથ્થર તરફ જવાનો રસ્તો. તો ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, ગાડી ખાલી અહીંયા લગીને જ આવે છે, પછી ત્યાંથી આપણે આ બાજુ તમે જોઈ શકો છો, અહીંથી આપણે જવાનું છે, ચડવાનું છે. ચાલો આપણે જઈએ અને ચડીએ. જોઈ શકો છો, અહીંથી આપણે ધીમે ધીમે આગળની તરફ જવાનું છે. આ રસ્તો છે, ઉપર જવાનું છે. મિત્રો, આપણે ઝાલરીયા પથ્થર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, એનો રસ્તો છે. આ ડુંગર ઉપર જવાનું, ધજા દેખાય ત્યાં આપણે ધીમે ધીમે જવાનું છે. તમે જોઈ શકો છો એનો નજારો. તમે મિત્રો જોઈ શકો છો, આ નીલકંઠ મહારાજની પ્રતિમા રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, નીલકંઠ મહારાજની પ્રતિમા રાખવામાં આવી રીતે છે. અહીં પ્રતિમા છે અને આ બધા પથ્થર છે. તમે જોઈ શકો છો, વિશાળ પથ્થર, ઘણા બધા પથ્થર છે. આવી રીતે ધાર છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે મિત્રો ધીમે ધીમે નીચે તરફ જાશું. કરિયાણા ગામમાં આવ્યા છીએ અને અહીંયા ઝાલરીયો પથ્થર જોવા આવ્યા છે. તમે જોઈ શકો છો, આ ઝાલરીયો પથ્થર છે. જોઈ શકો છો, અવાજ આવશે ઝાલર જેવો. જોઈ શકો છો, ઝાલર જેવો એનો અવાજ આવે છે. આ ઝાલરીયો પથ્થર છે અને આ બીજો પથ્થર છે, એમાં ઝાલર જેવો અવાજ નથી આવતો. આમાં એક ઝાલર જેવો અવાજ આવે છે, તમે જોઈ શકો છો. અને એક આ પથ્થરમાં ઝાલર જેવો અવાજ આવે છે. તમે જોઈ શકો છો, આ સરસ મજાનું ગામ છે, તે પણ હું તમને દેખાડવાનો છું. આ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનું ગામ છે કરિયાણા. જોઈ શકો છો, આ કરિયાણા ગામ છે. જોઈ શકો આ કરિયાણાની ધાર છે, એની ઉપર આ ઝાલરીયો પથ્થર આવ્યો છે. તમને મિત્રો સામે દેખાય, તમે જોઈ શકો છો આ રોડ છે. આ બાબરા તરફથી આવી રહ્યો છે આ રસ્તો, તમે જોઈ શકો છો. અને આમ કેડી અને ખંભાળા તરફ જઈ રહ્યો છે. અને આ કરિયાણા ગામ છે, તમે જોઈ શકો છો. અને બાબરાથી માત્ર 15 કિલોમીટર જ થાય છે. જોઈ શકો છો, આ નીલકંઠ મહારાજની પ્રતિમા રાખવામાં આવી છે, જોઈ શકો છો. અને ઉપર એક ધજા પણ છે. હવે ઉપર તરફ પણ જાશું અને જોશું. આ બાજુ તમે જોઈ શકો છો, સરસ મજાના પથ્થર છે. આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો, ભોળાનાથની પ્રતિમા પણ રાખવામાં આવી છે. આપણે ઉપરની તરફ મિત્રો જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન, સરસ મજાની જગ્યા છે. હું તમને આખું ગામ દેખાડવાની કોશિશ કરીશ મિત્રો. જોઈ શકો છો, સરસ મજાનું ગામ છે.
સરસ મજાની જગ્યા છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું ગામ છે. આગે આગે તમે જુઓ પવન જગ્યું ને એમાં નજારો જુઓ તમે, મસ્તીનો છે. અને આ બાજુ નદી છે સરસ મજાની, તમે જોઈ શકો છો. સરસ મજાના નજારા સાથે મજા આવે છે એવું લોકેશન છે. આ બાજુ તો મિત્રો જો આ રસ્તો આવેલો આવે એ બાબરા તરફથી આવે છે. બાબરાથી ખાલી 11થી 12 કિલોમીટર થાય છે, જોઈ શકો છો આ. અને આ કીડી અને ખંભાળા તરફ રસ્તો જાય છે આ, જોઈ શકો છો. સરસ મજાનું કરિયાણા ગામ અને એની ધાર ઉપર આવેલો છે આ પથ્થર, ઝાલરીયો પથ્થર, જે આપણે હમણાં નિહાળ્યો. હજી આપણે જાશું ઝાલરીયા પથ્થર પાસે. તો મિત્રો અહીંના ઇતિહાસની વાત કરીએ તો મિત્રો આ પથ્થર જો એ સ્વામિનારાયણ ભગવાન અહીં કણે આવ્યા હતા. અને સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા ને આ ધાર ઉપર આવીને બાંસુરી વગાડી હતી, બાંસુરી વગાડી હતી. અને અહીંયા કણે બાંસુરી વગાડીને બધી ગાયો બધી ધારની ભરતી ભેગી થઈ ગઈ હતી. એના સૂર આની અંદર વયા ગયા છે એવું અમને જાણવા મળ્યું છે. અહીંયા સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા, નીલકંઠ મહારાજ અહીંયા કને આવીને વાંસળી વગાડી ને ફરતી કોર ગાયો આવી ગઈ અને એના સૂર છે ને અહીંયા પથ્થરમાં વયા ગયા છે એવું કહેવામાં અત્યારે આવી રહ્યું છે. આપને બહુ ચોક્કસ ખબર નથી, પણ અહીંની બધા માણસો છે એવી રીતે વાત કરતા હતા કે એના સૂર આની અંદર ગયા છે સ્વામિનારાયણ ભગવાનના વાંસળીના સૂર. એક આ પથ્થર છે અને બીજો એક પથ્થર હતો, એ પણ અત્યારે અહીંયા નથી મંદિરે, પણ બીજા મંદિરે છે એમ કહેવામાં આવ્યું છે. એક આ પથ્થર છે, એક અત્યારે થોડો થોડો આ પથ્થર પણ વાગે છે, તમે જોઈ શકો છો. બે પથ્થર છે અત્યારે. અને બીજો એક પથ્થર હતો, આની જેવો જ એક પથ્થર હતો, એ અત્યારે બીજા સ્વામિનારાયણ મંદિરે છે, ભાઈ ક્યાં છે એ આપને ખ્યાલ નથી. આવી રીતે અહીંનો ઇતિહાસ છે. આપણે ધીમે ધીમે મિત્રો નીચે તરફ ઉતરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બહુ ખતરનાક પાણા છે, તમે જોઈ શકો છો બહુ ગોળ પાણા છે અને ખતરનાક પાણા છે. આમાં ઘડીક વારમાં લપસીને પડી જવાય એવું છે, તમે જોઈ શકો છો. જુઓ તમે આ ગોળ પાણા છે, નકરા ખતરનાક પાણા. એમાં નાયું પણ કહે છે બહુ ખતરનાક પાણા છે, ગોળ ગોળ. જોઈ શકો છો સરસ મજાનું લોકેશન. જો પડી જવાય એવા પાણા છે નકરા. મારું તો ચપ્પલ તૂટી ગયું અહીંયા કણે, તમે જોઈ શકો છો આપણું મારું ચપ્પલ તૂટી ગયું છે. હવે ધીમે ધીમે નીચે તરફ જઈ રહ્યા છીએ અને પાણા તમે જુઓ, આ ગોળ પાણા છે બધી. તો મિત્રો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વીડિયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.